તરફ dahod ના ગરબાડા તાલુકાના સીમલીયા બુઝર્ગ ગામના લોકો માટે આજે પણ રસ્તા વગરનું જીવન દુઃખદ વાસ્તવિકતા બની ગયું છે. ગર્ભવતી મહિલાઓથી લઈને દર્દીઓ સુધી સૌને કાદવ અને કીચડ ભરેલા રસ્તાઓ પરથી ચાલવું પડે છે. અંતિમ યાત્રા સમયે પણ પરિવારજનોને અતિ કપરા સંજોગોનો સામનો કરવો પડે છે. ગ્રામજનોની એક જ માંગ, પાકા માર્ગોનો વિકાસ.
ભાઈ વાલાભાઈ ગુંડિયા સાહેબ, અમારે આ તકલીફ છે કે અમારા હાજ માંજ રહ્યું ને કે આ રસ્તો તમે જોયો બરાબર, આ રસ્તામાં આજ સુધી કોઈ બન્યો નથી. અમે પહેલાં બી આગળ બી આલે છોકરી અમારે મરી ગઈ હતી, લાકડા હું સુકીને ત્યાં લઈ ગયા, પાછા ત્યાં ત્યાં લઈ ગયા, કેમ કે રસ્તો મળે ને કઈ થઈને માણસને પુગાડીએ. કોઈ માણસ આવે, ગાડી નહીં નીકળે, કોઈ ડિલિવરી લઈ જાવી તો કે અમારે મુશ્કેલ લઈ જવાની બધી ને છોકરાને ભણવાની કોઈ તકલીફ પડી રહી છે બધાને. એને આ સોમાં પાણી પડે એટલે છોકરાને જવાય નહીં ભણવામાં. બધી રીતની અમને તકલીફ છે. અમને એ માંગણી કરી છે અમને.
કેટલા વર્ષથી રસ્તો નથી?
ગામ છે
મારું નામ સુમિત કુમાર પારસિંહભાઈ છે, ગામ સીમલીયા બુઝર્ગ, ફળિયું રાજકીય ફળિયું. અમારે રસ્તાની તકલીફ છે સાહેબ. અમારે પહેલે ત્યાં રસ્તો નથી સાહેબ, અને આ કીચડમાં અમારે દરરોજ નીકળવાનું, અમારે ઇમરજન્સી હોય તો બે નીકળાતું નહીં. રસ્તાને તમે જોઈ મેલ્યું છે કે આ કેવો રસ્તો થયેલો છે. અમારે તમારે બસ સરકારને એટલી માંગણી છે કે અમારે આ રસ્તો કરી આપો. અમારે જિંદગીનો આનો જ છે સાહેબ. અને કોઈ બી ઘરડો માણસ હોય એને નીકળવાની તકલીફ થાય, ઇમરજન્સીમાં તકલીફ થાય, કે ડિલિવરી કોઈ બી હોય તો તકલીફ ઘણી છે અમારે.
કોઈ ડિલિવરી હોય તો કે ખાસ છોકરાને ભણાવવા મોકલવા બી તકલીફ પડે છે બહુ.
છોકરાને ભણાવવા મોકલવા માટે છોકરાને બી બહુ તકલીફ થાય અને બધી એ જ રીતે છે.